આજે કોણ કે હું પિંગલગઢ નો રાજ વીર. પઢીયાર હોય મારું નામ, પઢીયાર હોય મારું નામ. આજે કોણ કે હું પિંગલગઢ નો રાજ વીર. આજે કેડે કટારી અંગ તમારો પેરા, હાથમાંથી હોરી તરવાર, હાથમાંથી હોરી તરવાર, કેડે કટારી અંગ તમારો પેરા. આજે કાને કુંડળ માથે ચડી મુગટ, હાથમાંથી હોરી તરવાર, હાથમાંથી હોરી તરવાર, કાને કુંડળ માથે ચડી મુગટ. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. જૂના રાજનગર માર જૂના પિંગલગઢ મોજર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. હે રાજનગર મારી આવજો પિંગલગઢ મોજર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજ કેડે કટારી અંગે દેખતા બોલે. હાય હાય હાય, હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, કેડે કટારી અંગે દેખતા બોલે. આજ રાજાને બોલાવે, પ્રધાન આવ્યો રે.
હા પ્રધાનજી.
આવ્યો પિંગલગઢ મોજાર, આવ્યો પિંગલગઢ મોજાર, રાજાને બોલાવે, પ્રધાન આવ્યો રે. આજ પ્રધાન આવીને બાપુ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને બાપુ નમન કરે.
બોલો, મારા શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
હા બાપુ. આપણા રાજમાં તમારા જેવો પ્રધાન હોય અને મારા જેવો રાજા. આ બાપુ ભૂલાઈ ગયું, ઊંધો સુવાસ હાલ્યો ગયો. હા, પણ બોલું તો હો ભાઈ. પણ બાપુ બાપુ નીચે અહીંયા ધરમ નહીં પહેર્યું. હા હા, મારી માં ગોલા, મનુભાઈ ના ગોલા, હાલો ગોલા ખાવા. નહીં ગોલા ખાવા આપણે પિંગલગઢમાં હું કામ પડ્યા ઈ કયો ને. હવે મને આયા હટા હટી બોલે હે.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
હા બાપુ. આપણા રાજમાં એક માણા ગયો અંદર આમ. હા, વેલભાઈ તો આપણા રાજમાં બરોબર ચાલી રહ્યું છે બાપુ.
અરે પ્રધાનજી, જો બરોબર ચાલી રહ્યું હોય તો આપણા ગઢના કાંગરે કાળી કોયલ ટોકા કરે છે,
હા બાપુ. હા હા બાપુ, એ તો બપોરની કરે હે, નક્કી ઇન્ડિયા મેકોની થઈ હે.
તો લાગે છે કોઈ દુશ્મનનો માણસ આપણા રાજનો મહેમાન થવા માંગે છે.
હા, તો તમારો પોપટ પિંજરે પુરાણો.
પ્રધાનજી,
હા બાપુ. અહીંયા નો મારો મારે જી.
રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
કેવા? બહારનો માણસ અંદર, અંદરનો માણસ બહાર નહીં.
મારી રજા વિના ચકલું નો ફરકવું જોઈએ.
તમારી રજા વિના ચક્કો તો હું ચક્કી ન ભરકે અને ચક્કી ભરકે તો અહીંયા ઊભો જ છો.
દેશ ફેરો પરદેશ ફેરો, જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા ન હોય, જ્યાં કુંવર સારા હોય ત્યાં રાજ સારા ન. સામે તો કોઈ નગરી દેખાઈ રહી છે, તપાસ કરો. રાજમાં છે કોઈ હાજર? બાપભાઈ નું કાંઈ કામ નથી. તું કોણ હો?
હું રાજના ખાહુરિયો કૂતરો. બાપુ કહે તો હું ખાઉં.
કયું નગર યાર?
ઈ તો મને નહીં ખબર.
તો તું અહીંયા શું કરે?
હું એ રખડું, આટા ફેરા કરું. આ શેરીમાં જાય રખડું, ગુરખો હો, ચોર નો આવે આમ ગુરખો.
તો અંદર જઈને પૂછતા કયું રાજ?
જવું જો હે તો તમે કોણ હો?
જવું જ પડે. અમે જે હોય તો પૂછતો હું.
જે હોય. આ બાપુ કોક આવ્યું ગોળદેવ અને એમ કહે કે મારે અહીંયા મરવું હે, કેતો હોય તો માન નાખું.
અરે પ્રધાનજી, પેલા તપાસ કરો કે શું લેવા આવ્યા છે.
હા, ઉભા રહીએ તો બાપુ અહીંયા સોડું ઉખડી ગયું.
આમ નો મરાય કોકના દીકરાને. હજી હમણાં જ નવા હવા લગ્ન થયા હે. હું આમ કરો નહીં? હું બાપુ પૂછું ભૂલાઈ ગયું. એક વાર કહી દો, નહીં આવું બસ. મારી માનામ નહીં આવો હવે. હા, મારી માનામ નહીં આવું. એક ગણ તો કયો એ ભાઈજી. આ ઓલો બટેકાન રવો નીકળી જાય બાપુ. ગુંદી ગાંઠિયા માન માન બટેકાન રવો ખાધો. આમ નો મરાય, આમ મરાય, આમ મરાય. બસ બસ, હવે પછી સવારે નાવા બેહું ને અને બળી જાવ બધું. આ હોજા ચડી જાય. ભારત માતા કી જય. બસ. આ ગુરુદેવ બાપુ એમ કે રાજના ખબરિયા હો.
રાજનાથ છે.
આ કેમ બંધ થઈ ગયું? હા, થઈ ગયું ચાલુ. આ રંજીતભાઈ ના ખબર બંધ કરી નાખે છે. રાજના હો?
હા.
રાજના જ છે.
હે પ્રધાનજી, જો રાજ ના હોય ને તો રાજી ખુશી અંદર આવવા દો અને રખડતા પકડતા હોય તો ચપટી શીખને રવાના કરો.
હા, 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 હા. આ ભાઈ, તારા પગની ઝેરોક્ષ દે. મારા બાપુએ કીધું કે રાજના હે કે રખડતા ફખડતા?
અરે રાજનાથ છે.
આ બાપુ એમ કોકના છોકરા ઉપર ઘા ન કરો. એમ કે મારા પગની ઝેરોક્ષ નહીં બાપુ, કેમ મારે એના અંદર આ બાપુ.
અરે પ્રધાનજી, તમને મેં જેટલું કીધું એટલું જ કરો. જો રાજ ના હોય તો રાજી ખુશી અંદર આવવા દો અને રખડતા પકડતા હોય તો ચપટી શીખને રવાના કરો.
ઓકે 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 બાપુ, પૂછી લો, પૂછી લો. હા, મારા બાપુ ચોટલી ખીતો થઈ ગઈ છે. અરે પૂછવા ગયો તો હું એ બાપુ શું કહે ખબર છે? આ આપણા ગાંઠ વાળું છે. એ શું કહે ખબર હે? કહી દઉં. એ એમ કે હે, ફોનમાં કાયમ પૂછતી પેલું, એ મનુ ખાધું કે નહીં? એમ કે હે, એમ કે છે. હા, બસ. નહીં ભાઈ, તમે ખોટા મને મારી શકો ને ખોટા કરતા ખુશ ખુશ કરો છો. હાલ ભાઈ, આવતો રહે અંદર, રાતનો જ છો ને, તાજે તાજો. હાલ આવી જાઓ.
મહારાજાને પ્રણામ.
પણ
અરે ગુરુદેવ, આપ કઈ તરફથી આવી રહ્યા છો અને આપ કઈ તરફ જઈ રહ્યા છો અને પિંગલગઢ આવવાનું કારણ?
અરે પોકરણગઢથી આવું છું, અજમલ રાજાની દીકરી સગુણાના શ્રીફળ લઈને.
ખામોશ થઈ જશે. આ તમે શું બોલી રહ્યા છો? કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે 20-20 વર્ષની વેર ચાલે છે. એટલું જ નહીં પણ 14 વર્ષથી બોલાર છે. એટલા માટે શ્રીફળ કદાપી સ્વીકારવા નહીં આવે. તમે જે માર્ગે આવ્યા હોય એ માર્ગે પાછા ચાલ્યા જાઓ, નકર ધરતી મને જુદા કરો.
અરે મહારાજા, શાંત થાવ, શાંત થાવ. કા દીકરી લીધે વેર વરે ને કા દીકરી લીધે વેર વરે.
અરે ગુરુદેવ, તમારું કેવું સત્ય છે તો રાજમાં બિરાજમાન થાવ. હમણાં જ મારા કુંવર પ્રતાપને બોલાવો. અરે પ્રધાનજી.
હા બાપુ.
આપણા રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
આટલું બધું ક્યાં તમારે પૂછવાની જરૂર હતી? ક્યાં નો હું હું કાંઈ ને ફલાણું ઢીકણું પૂછડું ને. હા, એમ એક તો માન માન સામેથી નારિયેળ આવ્યું ને એમાં એમ કે હું મોઢું ધોઈ આવું, એમ નો ધોવા જવાય. હાલો હું બોલાવું પ્રતાપને, મારો દીકરો, અલા તમારો દીકરો, એ, બાપુનો દીકરો, બાપુનો દીકરો પ્રતાપ. નકર મારો આવશે હમણાં ચંપલ વગરનો. આ, બાપુ અક્ષુ થઈ ગઈ, અક્ષુ. એક મારો તો બાપુ હરખી થઈ ગઈ, બસ થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. હાલો બોલો, હાલ તો ભાઈ મુકેશભાઈ, ભરતભાઈ, વગાડોજી. આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. આવજે પિંગલગઢ મજાર, આવજે પિંગલગઢ મજાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે.
આજે ભવાની માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. ઉગતા સૂર્યને નમન કરે. આજે ધરતી માં તારે મારી માવડી રે, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર. આજે ધરતી માં તારે મારી માવડી રે. આજે કેડે કટારે અંગે જમર પડ્યા, હાથમાં શિવરી તલવાર, હાથમાં શિવરી તલવાર, કેડે કટારે અંગે જમર પડ્યા. રાજ કાને કુંડળ માથે જડીયો મુગટ, હાથમાં શિવરી તલવાર, હાથમાં શિવરી તલવાર, કાને કુંડળ માથે જડીયો મુગટ. આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવ્યો રે.
આવો બાપુ આવો.
આયો રાજ રે બાર, આયો પિંગલગઢ બધા. પ્રધાન બોલાવે, પ્રતાપ આવ્યો રે. ઓય પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
આટલું બધું કરો જ ન બોલે, હમણાં નાકમાં આંગળી કરી ગયા.
અત્યારે બોલવાનું કારણ?
હે?
અત્યારે બોલવાનું કારણ?
થોડુંક ધીમે.
રાજમાં હું કામ પડ્યા હે?
હે ધીરજ ધરો ને નક્કી કરો કે કેમ બોલાયો.